વાવના ઢીમા ગામ આગ લાગવાની ઘટના આવી સામે. વાવના યાત્રાધામ ઢીમા ગામના વણિયારીની બાજુમાં ગ્રામ્ય વિસ્તારમાં આગ લાગવાની ઘટના સામે આવી હતી. મળતી માહિતી પ્રમાણે આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ સામે આવી રહ્યું છે અથવા કોઈ વ્યક્તિ દ્વારા બેડી પી નાખેલ હોય તો પણ આગ લાગવાનું કારણ બની શકે છે. લોકોમાં અલગ અલગ પ્રકારની ચર્ચા છે. આગ લાગતા ગ્રામ લોકો ઘટના સ્થળે દોડી આવ્યા અને થરાદ નગરપાલિકાને જાણકારી અને ફાયર વિભાગ ટીમને સૂચના આપી હતી. તે પણ ઘટના સ્થળે પહોંચી ગયા અને આગ પર કાબૂ મેળવ્યો. આ ઘટનાની જાણ થતાં સુઈગામથી ફાયર વિભાગ ટીમ પહોંચી હતી. આ બનાવની જાણકારી પૂર્વ સંસદ સભ્ય સાહેબ પરબતભાઈ પટેલને પણ અપાઈ અને પૂર્વ સંસદ સભ્ય સાહેબ પરબતભાઈ પટેલ દ્વારા પણ પ્રશાસનને જાણ કરવામાં આવી. ગ્રામ લોકો દ્વારા પૂર્વ સંસદ સભ્ય સાહેબ પરબતભાઈ પટેલનો આભાર માનવામાં આવ્યો. રિપોર્ટર રાજપૂત ગોવિંદસિંહ, વાવઢીમા.